શિયાળામાં લોકો ગાજર ખૂબ ખાય છે. ઘણા લોકો ગાજરના પરાઠાની સાથે સાથે ગાજરનો હલવો પણ ખાય છે. ઘણા લોકો ગાજરનું અથાણું પણ ખાય છે. પરંતુ તમારી જાણકારી માટે અમે તમને જણાવી દઈએ કે ગાજરને વધુ માત્રામાં ખાવું ખૂબ જ નુકસાનકારક છે. વધુ પડતા ગાજર ખાવાથી પેટની સમસ્યા થઈ શકે છે. જે લોકોને બીપી અને બ્લડ શુગરની સમસ્યાઓ હોય તેમણે વધારે ગાજર ન ખાવા જોઈએ. આ ખાવાથી લોહીમાં શુગર લેવલ વધી શકે છે. આવા લોકોએ ગાજર ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ ચોક્કસ લેવી જોઈએ. જે લોકોને ઊંઘની સમસ્યા હોય તેઓએ ગાજરથી દૂર રહેવું જોઈએ. નિષ્ણાતોના મતે ગાજરનો પીળો ભાગ ગરમ હોય છે. તે વધારે ખાવાથી પેટમાં ગરમી અને ગળામાં બળતરા થાય છે. વધુ પડતા ગાજર ખાવાથી દાંતમાં દુખાવો પણ થઈ શકે છે. ગાજરનો પીળો ભાગ તમારા દાંતને ઘણી હદ સુધી નબળા કરી શકે છે, જેથી જે ગાજરને દાંતની સમસ્યા હોય તેમણે વધુ પડતા ગાજર ન ખાવા જોઈએ. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.